सच की खोज में निकले हम, हर खबर है सामने। आवाज उठाएं हम सब मिलके, युग अभियान टाइम्स के संग।
નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. નવરાત્રી આવી ગઈ છે, ખેલૈયાઓએ કમર કસી લીધી છે. હવે ગરબે રમવા માટે દરેક ખેલૈયાઓ તૈયાર છે. પણ ગરબા રમવા તો રમવા ક્યાં? કિચડમાં? જી હા, આ વખતે દરેક ગરબા ગ્રાઉન્ડની હાલત કોફડી છે, કારણ કે 3 દિવસ પહેલાં જ વરસાદ વડોદરા શહેરમાં બંધ થયો છે. વાત યુનાઇટેડ વેની કરવી છે. જી હા, એ જ યુનાઇટેડ વે જે વિશ્વભરમાં પ્રખ્યાત છે પોતાના ગરબા માટે અને તેની સાથે સાથે ઘણી બધી વાતો માટે પ્રખ્યાત છે, કારણ કે યુનાઇટેડ વેના ગરબા હોય અને દર વર્ષે કંઈક ને કંઈક ન થાય એવું તો બને જ નહીં. ચાહે પછી ગરબા ગ્રાઉન્ડ પર વેપ પીતી યુવતી હોય, ચાહે પછી કાંકરી હોય ગ્રાઉન્ડમાં, ચાહે પછી અતુલ દાદાને વાગેલો પથ્થર હોય કે પછી કોઈ પણ વાત હોય, આ વખતે યુનાઇટેડ વે ચર્ચામાં છે ગરબા ગ્રાઉન્ડ પર રહેલા કિચડ માટે. યુનાઇટેડ વેની હાલત અત્યારે કોફડી છે. તેની વાસ્તવિકતા જોવી હોય તો પાછળ જે દ્રશ્યો ચાલે છે તે તમે જોઈ શકો છો. બપોર સુધી યુનાઇટેડ વેની હાલત આ છે. સાંજે ત્યાં ગરબા રમાવાના છે, લાખો ખેલૈયાઓ ત્યાં પહોંચવાના છે. પાસની વાત કરીએ તો પાસ અધધ રૂપિયામાં વેચાય છે, એટલે તમે જે સમજી શકો કે યુનાઇટેડ વે કેટલું ફેમસ છે. એનઆરઆઈ લોકો ત્યાંથી અહીંયા ગરબા રમવા માટે પહોંચતા હોય છે, પણ દરેકને હવે નિરાશ થવું પડે તેવું લાગે છે, કારણ કે આખા ગ્રાઉન્ડ પર ગંદકીનું સામ્રાજ્ય છે. પાર્કિંગથી લઈને ફૂડ સ્ટોલ સુધી બધી જગ્યાઓ પર કિચડના થર લાગેલા છે. પાર્કિંગમાં ગાડી મૂકવી અને ગાડી કાઢવી માથાનો દુખાવો બની શકે તેવું લાગે છે. એટલે ખેલૈયાઓએ આ વખતે જેટલા પણ પૈસા પાસ માટે ખર્ચ્યા છે તે માથે પડવાના નક્કી છે, કારણ કે ખૂણા ખૂણામાં કિચડ લાગેલું છે તેવું દ્રશ્યોમાં દેખાઈ આવ્યું છે. હવે વિચારવાનું એ કે આટલી હજારો રૂપિયા ફી લીધા બાદ પણ જો ખેલૈયાઓ નિરાશ થાય તો યુનાઇટેડ વેનું નામ આટલું મોટું તેનું કરવું શું? જો તમે ગરબે રમવા જવાના હોવ, તમે યુનાઇટેડ વે જવાના હોવ અને તમારા હજારો રૂપિયાના ચણિયાચોળી બગડે કે તમારે કિચડમાં ગરકાવ થઈને ગરબા રમવા પડે તો પછી હવે તમે શું કરશો તે વિચારી લેજો.